ગુજરાતમાં ભાજપા શાસિત મહાનગરપાલિકાઓ જે મેવા સદન બની ગયા છે. ભાજપા સરકાર ગુજરાતના યુવાનોને વારંવાર ભરતી માટેની તો લોલીપોપ આપે છે, જાહેરાતો અનેક કરે પણ જાહેર હિતમાં સ્થાન ન હોય એવી અનેક જાહેરાતો ભૂતકાળમાં ભાજપા કરી ચૂકી છે. ગુજરાતના યુવાનો સાથે છેતરપિંડી કરનાર ભાજપાએ હવે પોતાના જ પક્ષના પદાધિકારીઓ, હોદ્દેદારો સાથે પણ કેવી છેતરપિંડી કરી શકે એનો બેનમૂન નમૂનો અને ભાજપાના આંતરિક ગજગાનો ઉત્તમ નમૂનો વધુ એક વખત ગાંધીનગર મહાનગરપાલિકામાં જોવા મળ્યો. ગાંધીનગર મહાપાલિકામાં 10 જેટલી વિવિધ કમિટીઓ જેની દરખાસ્ત એક વર્ષ થઈ હજી રાજ્ય સરકારે મંજૂર નથી કરી, કમિટીના અસ્તિત્વને જ, જે અસ્તિત્વમાં જ નથી એવી કમિટીને જેની દરખાસ્ત રાજ્ય સરકારમાં પેન્ડિંગ છે એ કમિટીના ચેરમેન, વાઇસ ચેરમેન અને સભ્યની નિમણૂક કરી દેવામાં આવી છે. મને એમ લાગે છે કે ભાજપાએ આ કરવા માટે એમનો આંતરિક ગજગા પરાકાષ્ઠાએ છે, જેનો ભોગ ગાંધીનગરના શહેરીજનો બની રહ્યા છે. અને ભાજપાનું આ નવું નથી. જ્યાં જ્યાં મહાનગરો, જ્યાં જ્યાં મેવા સેવા સદનો, ત્યાં મેવા સદન બનાવી દીધા. રાજકોટની અંદર અગાઉ મહાનગરપાલિકામાં આખે આખી નગર શિક્ષણ સમિતિ ડિઝોલ્વ કરવી પડી મહાનગરપાલિકાએ, ભાજપાએ બોલાવવા પડ્યા ગાંધીનગર. એ વિવાદ સહેમો, ત્યાં બીજો વિવાદ આવ્યો સામે. અને ગઈકાલે જ હજી અમદાવાદમાં ભાજપાના મહાનગરપાલિકાના પ્રભારીને પણ રાતોરાત રવાના કરી દેવામાં આવ્યા. એમાં કઈ ગોઠવણ હતી, કોના હિતો સંડોવાયેલા હતા, કોના હિતો જોખમાના, પણ પ્રભારીને રાતોરાત રવાના કરી દેવામાં આવ્યા. એમાં પણ મોટો ખેલ પડ્યો છે. તેવી જ રીતે વડોદરાની અંદર હરણી બોટકાંડ વખતે પણ ભાજપાના કાઉન્સિલર સ્પષ્ટપણે કહે છે કે આમાં મોટા કૌભાંડો છે. સુરતની અંદર ભાજપાના પૂર્વ નેતા પક્ષના કોર્પોરેશનમાં તેનું પણ મોટું કૌભાંડ ને દાદાગીરી ને ગુંડાગીરી સામે આવી. જામનગરમાં એવા કૌભાંડો, મોરબી દુર્ઘટના વખતે પણ આપણે જોયું એની નગરપાલિકાના કેવા ખેલ હતા. આ સમગ્ર બાબત દેખાડે છે કે ભાજપા શાસિત મહાનગરપાલિકાઓમાં લૂંટનું શિસ્તબદ્ધ તંત્ર ચાલે છે, સુનિયોજિત. અને જે જે જગ્યાએ પદાધિકારીઓમાં ખેંચતાણ વધી જાય તેવી તેવી જગ્યાએ ગાંધીનગરની જેમ બારોબાર પદ આપી દેવાની લાણી કરવામાં આવે છે. The Gujarat municipal corporation act ની કલમ 30(1)માં છેલ્લા એક વર્ષથી જે દરખાસ્ત કરેલી કમિટીઓ છે જેને રાજ્ય સરકારે મંજૂર નથી કરી, એ કમિટીના ચેરમેનને વાઇસ ચેરમેન કોના ઈશારે નીમવામાં આવ્યા, કયા આધારે નીમવામાં આવ્યા?
આ ખેતતાણ હતી, ગજગા હતી કે વહેંચણીને ભાગીદારીના પ્રશ્નો હતા, એનો પણ ગાંધીનગરની શહેરી જનતાને જવાબ આપવો જોઈએ. સાથોસાથ અમદાવાદ કોર્પોરેશનમાં પણ પ્રભારીને જે રીતે રાતોરાત રવાના કર્યા, સેફ પેસેજ આપવામાં આવ્યો, તેવી જગ્યાએ આજે થિયરી ચાલે છે અત્યારે રાજ્યમાં ભાજપા સરકારની સેફ પેસેજની થિયરી. એક લેવલ સુધી ભ્રષ્ટાચાર કરવા દેવાનો, લૂંટની હિસ્સેદારી ગોઠવણો ચાલે, સમયસર કમલમમાં કૌભાંડની વહેંચણીનો ભાગ જે નક્કી થયો એ પહોંચી જાય અને એ કમલમના કૌભાંડમાં એક લૂંટ પછી વધુ લૂંટ જો સ્થાનિક કક્ષાએ વધી જાય તો તેને સેફ પેસેજ આપી દેવામાં આવે જેવા અનેક બનાવો સામે આવ્યા છે. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ, અમદાવાદમાં ક્યાં કૌભાંડને ક્યાં ગેરરીતિના કઈ ગોઠવણમાં વાંધો પડ્યો હિસ્સેદારી ભાગીદારીનો, એનો પણ ભાજપાએ શહેરી જનતાને જાણ કરવી જોઈએ. ગાંધીનગરની અંદર મંજૂરી વગરની જે કમિટીનું સરકારી ચોપડે જ અસ્તિત્વ નથી, તેમાં ચેરમેનને વાઇસ ચેરમેનને નિમણૂક કરી કોના ઈશારે કરવામાં આવી અને કઈ ખેતતાના લીધે કરવામાં આવી? અને રાજકોટ સહિત સુરત તક્ષશિલા કાંડ, રાજકોટનો ટીઆરપી ગેમ ઝોન, મોરબીનું કાંડ, આ બધા કાંડમાં સંડોવાયેલા ભાજપાના પદાધિકારીઓ એના ક્યાં ક્યાં હિતો સમાયેલા હતા એની પણ ગુજરાતની જનતાને સરકારે તાત્કાલિક ભાજપાએ જાણ કરવી જોઈએ. કારણ કે અનેક કમલમો કૌભાંડના પૈસાથી બન્યા છે, અનેક કમલમોમાં પ્રજાના પૈસાની લૂંટમાંથી એ બન્યા છે. એ ખનીજ ચોરીના હોય, ટેન્ડરના હોય કે અન્ય ગેરરીતિના હોય, તો આ કૌભાંડ અને એના કારણે ગુજરાતની સામાન્ય જનતાને પડી રહેલી મુશ્કેલી છે, એ અંગે ગુજરાતની જનતાને ભાજપા જવાબ આપે. गुजरात में भाजपा शासित गांधीनगर महानगर पालिका में कल जिस कमेटी का अस्तित्व नहीं है, जिसने सरकार ने मंजूर नहीं किए, ऐसी कमेटी को भाजपा ने अपने पदाधिकारियों को समावेश कर दिया, इसकी अनाउंसमेंट हो गई। सरकार के नियम के मुताबिक और गुजरात म्युनिसिपल एक्ट जो है इसके मुताबिक भी जो कमेटी का अस्तित्व सरकार की ओर से मंजूर है वही कमेटी में चेयरमैन की दरखास्त हो सकती है, वाइस चेयरमैन की दरखास्त हो सकती है, जो पिछले एक साल से वो पेंडिंग है राज्य सरकार। फिर भी भाजपा में गजगा जो चल रहा है और भाजपा के पदाधिकारियों को जिस तरीके से लूट का कारोबार की मंजूरी दी जाती है, इसे मुताबिक रख के वो गजगा के रूप में कल गांधीनगर में भाजपा के अध्यक्ष ने ये अनाउंसमेंट किया है। राजकोट में भी पहले ऐसा हो चुका है। राजकोट में भी महानगर पालिका शासित नगर शिक्षण समिति के सभी को डिसॉल्व किया गया था।
सूरत में भी भाजपा के नगर निगम के जो पक्ष के नेता हो, पूर्व नेता है, इसका भी बड़े कांड आया सामने। भावनगर में ऐसा है, जामनगर में ऐसा है, बड़ौदा में ऐसा है। सूरत में भी गैर कानूनी रूप से पैसा बटोरने का भी व्यापक प्रमाण में शिकायतें आई। कुल मिला के देखा जाए तो भाजपा की ओर से जो चल रहा है शासन कॉर्पोरेशन में, महानगर में, वो शहरी नागरिकों को सुविधा देने की जगह पे अपने पदाधिकारियों को लूट का माध्यम बनाने का लाइसेंस दिया जा रहा है। मेरी आपसे माध्यम से मांग है कि भाजपा में थोड़ी भी शर्म है तो भाजपा जिस तरीके से पूरे सेवा सदन को मेवा सदन बना दिया, वो भ्रष्टाचार में लिप्त है, वो सभी के लिए गुजरात की जनता को जवाब दे।